મને બ્લોગમાં જરાય ઇન્ટરેસ્ટ નથી.
બોલો, વ્લોગમાં જ આજે તારીખ છે 29 અને આજે સોમવારી કપડા માર્કેટ લેડીઝો માટે ખાસ છે, જરૂરથી એકવાર વિઝિટ કરજો. અને એને છે ને વ્લોગમાં કંટાળો ચડે છે બહુ, વ્લોગમાં એને ઇન્ટરેસ્ટ નથી ત્યાં સુધી. તો hello guys, good morning, welcome to my new vlog. નયા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે 28 તારીખ છે, અત્યારે 6:45 વાગી રહ્યા, 6 વાગે આજે ઉઠી ગયો, પ્રોગ્રામમાં જવાનું છે એટલા માટે. અને ફ્રેશ થઈ ગયા છે આપણે. અને આપણા વોશિંગ મશીનમાં કપડાં વોશ થઈ રહ્યા છે. મેડમને શાંતિ થઈ ગઈ છે હવે, એવું છે. અને ખૂબ સુંદર સૂર્યનારાયણના કિરણો આવી રહ્યા છે, બતાવો. સીધા જ આપણા ઘરમાં સવારમાં જ ગેલેરીમાંથી, કિચનની વિન્ડોમાંથી ઘરમાં જ જો. હવે આપણે પૂજા કરી લઈએ પહેલાં, પછી નીકળીશું. આપણી ગાડીમાં સામાન લોડ થઈ ગયો છે. અને સોના તો અત્યારે 7:30 વાગ્યા છે અને સોનાને નાસ્તો કરો છે, તો આપણે ગરમ ફાફડા લઈ આવ્યા. તો હું ફટાફટ અત્યારે જઉં છું ફાફડા લેવા માટે. અમારે ત્યાં બહાર જ મળે છે પટેલના ફાફડા, તો આપણે જઈએ. હા, તો ફાફડા અત્યારે ગરમ ગરમ નીકળી રહ્યા છે, ફાફડા લઈ લઈએ આપણે અહીંયાથી. ફાફડા લઈ લીધા, હવે આપણે રિટર્ન જઈએ છીએ ઘરે ફટાફટ. મારે પાછું પકડવાનું છે. હા, તો હું કપડાં ચેન્જ કરી લીધા છે અને હવે નીકળું નવચંડીમાં જવા માટે. આ છે આપણી નવચંડીની જગ્યા. અહીંયા ગાડી આપણો સેટઅપ રેડી થઈ ગયો. બધું હવે રંગોળી કરી રહ્યા છે અને ઉપર માતાજીની સ્થાપના કરી છે મસ્ત. જુઓ તમે, મહારાજે જોરદાર રંગોળી કરી, તમે જોઈ શકો છો, ખૂબ સુંદર રંગોળી બનાવી છે. પ્રોગ્રામ પતાવીને આવ્યા અને તરત આવે બીજા પ્રોગ્રામમાં જઈએ. સવારે 7 વાગે આપણે નીકળ્યા હતા અને અત્યારે 7:30 થઈ ગયા. અને અત્યારે બીજો ટ્રેક શો છે, ત્યાં અમે જઈ રહ્યા છે. પેલા દેવેન્દ્રભાઈ આવી ગયા છે. ચાલો ભગત જપ. હા, તો અમે ટ્રેક શો છે ત્યાં પહોંચી ગયા છે. દાદા રેડી? તમે ટ્રેક એક કોઈ બી ડાઉનલોડ કરી લો.
ટ્રેક સંગીત માટે થઈને આપ માણી શકો છો.
અહીં મારે સોંગ મ્યુટ કરવું પડે, ટ્રેક શો છે એટલે ટ્રેક પર બોલિવૂડના ટ્રેક વાગે ને સોંગ ગાય એટલે અહીંયા કોપીરાઇટ આવે આપણી ચેનલમાં, એટલે મારે મ્યુટ કરવું પડ્યું. અને આ જગ્યાએ આપણું રિસેપ્શન પાર્ટીનો પ્રોગ્રામ છે, ટ્રેક શો, તો તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે ઘરે આવી ગયા છે ને હવે સામાન ઉતારી દઈએ. આ તો 30 તારીખે પ્રોગ્રામમાં જઈશું પાછા.
The next day.
હા તો ગાઈઝ ગુડ મોર્નિંગ. આજે નેક્સ્ટ ડે છે, બીજો દિવસ છે. આજે તારીખ છે 29 અને અત્યારે આજે પણ હું વહેલો ઉઠી ગયો. ગઈકાલે વહેલો ઉઠ્યો હતો, આજે પણ લગભગ 6, 6:30 આંખ ખુલી ગઈ મારી. અત્યારે વાગી રહ્યા છે 7:25 થઈ છે. તો અત્યારે સોના નાસ્તો બનાવે છે પૌવા. તો પૌવાનો અને પૌવા ચા સાથે પૌવાનો નાસ્તો કરીશું આપણે અને ફરી વ્લોગને આજે પણ કન્ટિન્યુ કરીશું. તો વ્લોગ પર બન્યા રહેજો. અને આગળ તો વ્લોગ તમે જોયો કે અમારો ટ્રેક શો હતો અને નવચંડી હતી, એ બધું તમે જોયું. અને હજુ ઘણા બધા જગ્યાએ હું જવાનો છું. આજે 29 છે એટલે આજે કંઈ કાર્યક્રમ છે નથી, આવતીકાલે પ્રોગ્રામ છે પાછો, તો ત્યાં પણ જઈશું આપણે. અને બને ત્યાં સુધી વ્લોગ, ડેલી વ્લોગ આવે એવો પ્રયત્ન આપણે કરીશું. તો તમે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ વિડીયો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હું બતાવું અત્યારે સોના પૌવા બનાવી રહી છે. અત્યારે આપણા બની રહ્યા છે પૌવા, ચા સાથે પૌવાનો નાસ્તો કરીશું આજે. ગઈકાલે ફાફડા લાવેલા પણ એ પછી લઈને આવ્યો, પછી વિડીયો નથી કર્યો, ઉતાવળ હતી એટલે ફટાફટ નાસ્તો કરીને નીકળી ગયા હતા આપણે. આ બાજુ ચા રેડી. સોનાએ મંદિરમાં પૂજા પણ કરી દીધી અને અત્યારે પૌવા બનાવી રહી છે, આગળ મેં તમને બતાવ્યું. હા તો આપણા પૌવા રેડી થઈ ગયા છે. ચા હું એ પી લીધી ડાયરેક્ટ. હવે સોના કોફી અને એના પણ પૌવા રેડી છે, એના પૌવા પણ રેડી છે, એના કોફી એની રેડી છે. અત્યારે અંદર અમુક વાસણ છે એ ડ્રોવરમાં મૂકી રહી છે. અને એને છે ને વ્લોગમાં કંટાળો ચડે છે બહુ, વ્લોગમાં એને ઇન્ટરેસ્ટ નથી. ત્યાં શું બધું કર્યા કરો છો એવું છે. હવે મને મજા આવે છે, ફ્રી ટાઈમમાં હોય તો કરીએ વ્લોગિંગ. અને અત્યારે જમાનો જ છે, બધા જ કરે છે વ્લોગિંગ, તો આપણે પણ કરીએ છીએ. પણ એને બહુ ઇન્ટરેસ્ટ નથી કેમેરામાં આવવાનો સામે, પણ આવી જશે ધીરે ધીરે મને લાગે છે.
કોઈ આવવા નહીં.
જો ના પાડે છે, સંભળાય છે ને અવાજ? ફેસ નહીં દેખાય પણ અવાજ સંભળાશે પાછો, એવું છે.
હમ.
તો આપણે નાસ્તો કરી લઈએ. ગરમ ગરમ મોઢામાં પૌવા નાખી દીધા, દજાઈ ગયું.
ભૂસું નાખો ઉપર પેટ.
બે શબ્દ
મને બ્લોકમાં જરાય ઇન્ટરેસ્ટ નથી.
બોલો, વ્લોગમાં જરાય ઇન્ટરેસ્ટ નથી. લો તો આર્ય ઉઠી ગયો છે ને અત્યારે અમે નીચે આવ્યા છે. અહીંયા આપણી એમસીબી ટ્રીપ થઈ ગઈ હતી તો એમસીબી ચાલુ કરી દીધી અને અહીંયા કામ પણ ચાલુ થઈ ગયું. બાજુમાં ટાવર બની રહ્યો છે હજી એટલે.
ચાલો આર્યજી ઉપર. તો અત્યારે હું જમવા બેસી ગયો છું. ડુંગળી બટાકાનું શાક ને ખીચડી બનાવી છે અને આર્ય બહાર રમે છે અત્યારે. સમોસો અને કેળું ખાય છે. ડાયો દીકરો છે અમારો આર્યા કુમાર. કેળું નહીં ખાય, કેળું ખાલી જ મૂક્યું છે એને. રસ અને સમોસા ખાશે. આર્યના કપડાં મંગાવ્યા છે આપણે તો ફ્લિપકાર્ટમાંથી આવી ગયા, ભાઈ લઈને નીચે આવ્યા છે તો લેવા આપણે જઈ રહીએ છીએ. આર્યના બંને પાર્સલ આવી ગયા, આપણે અત્યારે ઓપન કરીશું એને. અનબોક્સિંગ, બોક્સ નહીં, પોલિથીનની બહાર કાઢીશું અત્યારે.
चलिए अब देखते हैं हम।
આઈ રહ્યું, આ આપેલું જ છે આવું ખોલવાનું આમ તો.
આરામથી. તો આ છે આર્ય ભૈયાના કપડાં, બંને ત્રણ ચડ્ડી. આ ખોલા મસ્ત કપડાં છે, જોડી છે આ. આર્યા સોના આમાં મંજા જો આગળ જો ને તું ફ્રન્ટ છે ને, જો પ્રિન્ટ જો એનું ખાલી આગળ.
મસ્ત છે અરે, આ મસ્ત છે.
ચાલો લાલ ચડ્ડી. હા તો મિત્રો અત્યારે અમે આવ્યા હતા સોમવારી કપડાં માર્કેટ. સોમા તળાવ પાસે ભરાય છે, દશામાના મંદિરની બાજુમાં સોમવારી કપડાં માર્કેટ. અમને એક ફ્રેન્ડે કીધું એટલે અમે લોકો ખાલી વિઝિટમાં આવ્યા હતા. તો અહીંયા જોયું સરસ કપડાં બધા મળે છે અને લેડીઝ લોકો માટે ખાસ સારું છે. અહીંયા સારી સારી વસ્તુઓ મળે છે, સાડી, ડ્રેસ વગેરે ઘણું બધું મળે છે અને રિઝનેબલ પ્રાઇસમાં મળે છે. તો તમે લોકો એકવાર જરૂરથી વિઝિટ કરજો સોમવારી માર્કેટ. સોમવારી બજારમાંથી અત્યારે હવે પાછા આ લોકો માંજલપુર આવ્યા છે. માંજલપુર જોઈ લઈએ હવે એમની સાડી. આ માંજલપુર દેવપુષ્પ હોસ્પિટલની સામે આ લોકો બેસે છે સાડી વેચવા ફૂટપાથ પર. પણ સાડી સારી હોય છે, દુકાન જેવો જ પ્રાઇસ હોય છે. 3500, 4000, 2500થી સાડીઓ સ્ટાર્ટ થાય છે, પણ સારી સાડી હોય છે, લેવાય, વાંધો ના આવે. આ તરસાલી પાસે ખૂબ સુંદર બેસવાની જગ્યા બનાવી છે અને આગળ આર્યનો આ પંખ લગાવે છે. આર્યનો ફોટો અમે અહીંયા ક્લિક કર્યો. તો અત્યારે અમે આવ્યા છે બેનના ત્યાં, એમનો ફ્લેટ છે અહીંયા પુષ્પમ રિસ્કોમમાં. અત્યારે આપણે બેનના ત્યાં આવી ગયા છે. આ એમનું નવું મકાન છે. આ કિચન રીત
હવે સરસ ગણપતિ છે તો બધા.
અને મસ્ત ગણપતિનું પેન્ટિંગ છે. એ તો તે દિવસે જ અમે લોકોએ બધું ખોલ નાખ્યું. વેજ બિરયાની બનાવી દીધી છે, અમારી બચ્ચા પાર્ટી જમી રહી છે. અને કુદરતી આજે અમને નથી ખબર પણ એમની એનિવર્સરી પણ છે. અમે એમના ત્યાં આવ્યા. આ રે આ બેન છે, ચશ્માવાળા બેન.
જો ને એની બાજુમાં પસુડી.
અને અમારો મેન માણસ પેલા રહ્યા, જો આ દેખાય છે ને નાના નાના મોટા મહેમાન, અમારા મેન.
જો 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 ને બતાવી બતાવી.
હા, તો વ્લોગનું એન્ડિંગ અહીંયા બેનના ત્યાં જ આપણે કરી દઈએ છીએ. હું અત્યારે હવે ઘરે જઉં છું. તો આજના વ્લોગમાં આટલું જ છે. જો સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક, કમેન્ટ, વિડીયોને શેર કરી દેજો. ફરી નવા વ્લોગમાં મળીશું આપણે. જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.